સુરતમાં તસ્કરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે. નવરાત્રી ચાલી રહી છે તેમ છતાં તસ્કરો કાયદા વ્યવસ્થાનો કોઈ ડર ન હોય તે રીતે મહાદેવના મંદિરમાંથી તસ્કરોએ ચોરી કરી હતી. એક જ અઠવાડિયામાં બે વખત તસ્કરે ચોરી કરી હતી. આશ્રમમાં મહાદેવની મૂર્તિ પરથી સાપની ચોરી કરી હતી, ત્યારબાદ છત્તર ચાંદીનું પણ ઉઠાવી ગયા હતા. રામનગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી હતી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. સીસીટીવીમાં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી, જેમાં પણ આ જ વ્યક્તિ હતો. સુરેશ મેધાણી અને નીલકંઠ મહાદેવ મંદિરમાં દર્શન કરવા ગયા ત્યારે તેમણે જોયું મહાદેવ પર નાગની ચોરી કરી લેવામાં આવી હતી. આ જ વ્યક્તિએ અગાઉ ચાંદીના છત્તરની પણ ચોરી કરી હતી, જેથી અમે પોલીસમાં ફરિયાદ કરી છે. સાથે જ આ ઈસમ સામે આ કારમાં આકરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાણી, રહેવાસી રામનગર. આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા, નાગદેવ મહારાજ નહીં હતા, શંકર ભગવાનની મંદિરની ઉપર, લુંગની ઉપર. તો અમે લોકોએ આ વીડિયો આ વીડિયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું, તો એક મેસેજ આવ્યું કે ટેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આજ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર. આપણે આ વીડિયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય, બીજા મંદિરોમાં ચોરી ન થાય.